જામનગર ચૂંટણી પહેલા કોંગ્રેસ સૌરાષ્ટ્રમા સર્કિય બની. જામનગરમાં જન આક્રોશ રેલી યોજી વરિષ્ઠ નેતાઓએ ભાજપ સરકાર પર કર્યા આકરા પ્રહારો. જન આક્રોશ સભામાં નેતાઓએ મોંઘવારી, બેરોજગારી, ખેડૂત પ્રશ્નો, શિક્ષણ વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થા તેમજ ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓ પર ભાજપ સરકારને આડે હાથ લીધી. સભામાં અખિલ ભારતીય કોંગ્રેસ સંગઠન મહામંત્રી અને સાંસદ મુકુલજી વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી તેમજ સૌરાષ્ટ્ર પ્રભારી મંત્રી ભૂપેન્દ્ર મારવીજી, માજી ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા.
આખા ગુજરાતમાં ચારે તરફ તમામ વર્ગ અને વિસ્તારના લોકો આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે અને લોકોની જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આ જનાક્રોશ સભાઓની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આ સભાઓ થઈ રહી છે. સાથે સાથે ખેડૂતો પર જે કુદરતી આફત આવી અને સરકાર નિષ્ઠુર બની અને 50,000 રૂપિયાના નુકસાન સામે ફક્ત 3,500 રૂપિયા આપી અને ખેડૂતોની મશ્કરી કરી રહી છે. ખેડૂતો એક તરફ આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર મૂંગા મોઢે આ તમાશો જોઈ રહી છે. અને એવા સમયમાં ખેડૂતોના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા કિસાન આક્રોશ યાત્રાની પણ શરૂઆત કરવામાં આવી છે.